તો ગાઈસ, હું ગયો તો આખણી ગામમાં અને પાર્સલ આવ્યું હતું તે લેવા. બતાવું આમાં શું છે તમને. જો, આ બાજુ છે ક્યુઆર કોડ અને એડ્રેસ, એ હું નહીં બતાવું તમને અને અનબોક્સિંગ કરીને બતાવું તમને. એક જ મિનિટ. તો ગાઈસ, કંઈક આવું છે અંદરથી અને આમાં કંઈ છે નહીં, જોઈ શકો. મોબાઈલ હોલ્ડર છે ગાઈસ. અને આ કોઈ બ્રાન્ડ પ્રમોશન નથી, મને કોઈ આના પૈસા નથી દેતું કે તમે આ વિડીયો બનાવો, પૈસા દઈએ એવું કંઈ નથી. આ તમારે કામની વસ્તુ છે એટલે લીધી. હવે જોઈએ કેવું છે અંદરથી. અને શાયદ બ્લેક કલરમાં છે, જોઈ શકો મોબાઈલ હોલ્ડર. અને આમાં છે કંઈક, જોઈને બતાવું. આમાં છે કંઈક સ્ટેપ 1 ને સ્ટેપ 2 ને એ એનું ઓલું હોય રેટિંગ. અને આમાં છે આપણી વસ્તુ. આ તો ભાંગલ આવ્યું ગાઈસ, ભાંગલ નથી દોસ્તો, આ ફિટિંગ કરવાનું છે. અને આમાં મોબાઈલ રહી જશે અહીંયા, અને અહીંયા આમ કરીને જો આમ ખુલશે, પછી આમાં મોબાઈલ રાખી દેવાનો. પછી આ છે એ ફોર વ્હીલમાં ચોંટાડી દેવાનો, આને આમાં રાખવાનું છે. રાખીને બતાવું. જોઈ શકો, રહી ગયું. અને હવે આને ટાઈટ કરી દઈશું, એટલે આ ગમે એમનું ઘુમરો ફરી શકે. તમારે ફોન આડો રાખવો હોય તો પણ. ને આ છે એ લાંબી લંબાઈનું, આમ નીકળી શકે એટલું એટલું અંદર જાય. એટલે આ એનું છે. તો આપણે આને ફૂલ લાંબુ રાખશું. ફોન અત્યારે ગાઈસ છે નહીં, ને કે તમને બતાવો શૂટ કરવું, એક જ ફોન છે. અને આ પણ લંબાઈનું છે, જોઈ શકો, એટલું લાંબુ થઈ શકે ગાઈસ. અને આને કીમાં રાખવાનું હોય ને એ હું તમને હાલો લાઈવ બતાવી દઉં. અને રીએ કે નહીં એ જોઈએ આપણે. આવું કંઈક છે. આ હે કાચમાં ચોંટી જાય.
ટ્રાય કરીએ શું થાય છે. અને આને આમ તમે રાખી શકો છો, આમ આમ રાખવું હોય તો ઊંચું નીચું અહીંથી ટાઈટ કરી શકો. મસ્ત છે. આ અહીંયા રહી ગયો અને આવી રીતના લાંબુ થાય, આવી રીતના ટૂંકું થાય. અને ફોર વ્હીલમાં અત્યારે અંધારું છે, મસ્તીનું છે. અને અહીંયા છે ટાંગા, ફોન આડો પર રાખી શકીએ આમ. गाइस, मैंने ये ख़रीदा है मीशो से और मेरा इसका रिव्यू देखना है पूरा तो यूट्यूब चैनल है मेरी Naresh Ahir village life blog, village life करके, नरेश आहिर विलेज लाइफ को सब्सक्राइब कर लेना, ठीक है। તો ગાઈસ, કંઈક આવી રીતનું રહીએ. અને જો આ કવર છે મારી પાસે ફોન, તો અત્યારે શૂટ થાય છે વિડીયો. અને આવી રીતનું કંઈક રહીએ અને આ બહુ મજબૂતીથી ચોંટી જાય છે, હલબલતું નથી, જોઈ શકો. આ તો હલે જ નહીં, ફૂલ હેવીથી ચોંટી જાય, કાચમાં તો બહુ ચોંટે. અને સારું છે. બાકી તો આ શું ત્યારે ખબર પડશે મોબાઈલ પડે કે નહીં તડકામાં. બાકી કવર રાખ્યું, તમને અંદાજો આવી જાય. અને હવે આને કાઢી નાખું. જો અહીંયા ખીટી છે એને આમ દબવી. અને ગાઈસ, જો આ બે આમ દબવી અને પછી અહીંયા ફોન રાખીને આમ પાર દઈને એટલે ઓટોમેટિક આ અંદર વયા જશે. જો હું બતાવું, જોયું? એટલે આ ખાસિયત છે આની. અને વિડીયો સારો લાગ્યો હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, લાઇક, શેર અને કમેન્ટ ભૂલતા નહીં.